હોવ અને ગાંધીનગરની કે દિલ્હીની કોઈ ઓફિસમાં બેઠા હોય ને તોય ખુરશી ઉપર ટ્રેડિશનલ પહેરીને બેસજો, કોઈ સાહેબ તમારી ઉપર અધિકાર જમાવવાની હિંમત નહીં કરે. વિશેષ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ભાડાસી ગામના દરેકે દરેક વ્યક્તિ, સરપંચ સાહેબ, જેમણે અમને સૌને અહીંયા આમંત્રણ આપ્યું. અને હવે આપણે નંદુબેન ભમ્મર, ગીર સોમનાથ જિલ્લા તમારી કમિટીના ત્રણેય બહેનો આવ્યા છે. નંદુબેન ભમ્મર છે, રાજેશ્રીબેન આહિર અને દેવબેન વાળા. આ તો તમારી ગીરની સિંહણ છે, ફાડી નાખે એવી. હજી જોજો તમે એને. ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સના પ્રમુખ છે અને એમના માટે એક સરપ્રાઈઝ આજે હું લઈને આવી, એટલા માટે કારણ કે આ અહીંયા બહેનો આટલા બધા બેઠા છે ને, ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સના પ્રમુખ, સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રીઓના અધિકાર, સ્ત્રીઓને કાંઈ પણ તકલીફ હોય, સ્ત્રીઓને ક્યાંય કોઈ પીડા હોય, એના ઉપર કોઈ અત્યાચાર થતા હોય કે સ્ત્રીઓ ક્યાંય દુઃખી હોય તો એને એના રાઇટ્સ અપાવે છે, અધિકાર. ગુજરાતની અંદર એનું હમણાં પ્રમોશન થયું છે. ગીર સોમનાથ જિલ્લાના કન્વીનર હતા, પણ હવે એનું ગુજરાતમાં પ્રમોશન થયું ને એ તમારા ગીર સોમનાથના છે. ઇન્ટરનેશનલ હ્યુમન રાઇટ્સના પ્રમુખની તમારા ગીર સોમનાથ જિલ્લાના, તમારા માટે ખૂબ ગર્વની વાત છે. તો હું એનું સ્વાગત કરવા માંગુ છું, આપ સૌની અનુમતિ હોય તો, કારણ કે મારી ઈચ્છા હતી, એ ભગુડા આવ્યા હતા, પણ મારી એવી ઈચ્છા હતી કે એનું સન્માન એના જ આંગણે થાય. એટલે આજે મને આ તક